મિત્રો, છોટા ઉદેપુરનું એક યુગલ હતું સોશિયલ મીડિયામાં ખૂબ એક્ટિવ. સોશિયલ મીડિયાના માધ્યમથી દેશ વિદેશના લોકોને શીખવાડતું હતું દેશી આદિવાસી વાનગીઓ. પણ એક દિવસ વિચાર આવ્યો કે માત્ર બતાવવામાં મજા નથી આવતી, ચાલો સ્વાદ ચખાડીએ ગામમાં આવતા આ પ્રવાસીઓને. અને બસ ત્યારથી ગુડ્ડુ દેશી કિચન બન્યું જોહાર બક્ષ. ચાલો જઈએ ત્યાં અને દેશી તાજી વાનગીઓનો સ્વાદ માણીએ.
દુનિયાની અંદર પીઝા, બર્ગર્સ આ બધું વસ્તુ મળી રહ્યું છે, પણ અમે બી એમના કોમ્પિટિશનમાં ઉતરીએ અને લોકોને સારું એવું હેલ્ધી જમવાનું જમાડીએ. અને આજે એક ગામથી શરૂઆત કરીને છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી એરિયામાંથી શરૂઆત કરીને એક દેશ લેવલ સુધી અમારી ફૂડ બ્રાન્ડ લીજીએ અમે અને આદિવાસી નામનું અને અમારું દેશી ખાનપાનનું નામ રોશન કરીએ એવી અમે ઈચ્છા રાખીએ છીએ. અને જોડે જોડે અમારાથી અમારા આજની યુવા જનરેશનને એવું પ્રેરણા અને એવું શીખવા મળીએ છીએ કે તમે ક્યાં સુધી વિસ્થાપિત થઈને બીજે મજૂરી કે ધંધે જશે, આપણે જાતનું વસ્તુ છે તો જાતે બી ધંધો કરીને આગળ વધવું કે પોતાનું ખાનપાનને રિપ્રેઝન્ટ કરીને આગળ વધવું જરૂરી છે.
છોટા ઉદેપુરના કવાંટ તાલુકાના ડુંગર ગામના ઘણુ રાઠવા અને જ્યોતિ રાઠવાએ એક વર્ષ અગાઉ ખેતરની અંશતઃ જમીન પર શરૂ કર્યું આદિજાતી ખાનપાન પીરસતું રેસ્ટોરન્ટ. આવો જાણીએ કેવી રીતે આવ્યો તેમને આ વિચાર અને કેવો રહ્યો અનુભવ.
અમે પહેલાં YouTube પર ગુડ્ડુ દેશી કિચન કરીને આદિવાસીઓની વાનગીઓ બનાવતા હતા. બધે અલગ અલગ જગ્યાએ જઈને અલગ અલગ વાનગીઓ બનાવીને વિડીયો બનાવીને મૂકતા હતા YouTube પર. બધાને ખૂબ સારો રિસ્પોન્સ રહ્યો, તો અમને લાગ્યું કે આપણે કંઈક કરવું જોઈએ, આપણી આદિવાસી વાનગીઓને લોકો ચાખી શકે. આપણે વિડીયોથી રેસીપી તો બધા જોવે જ છે, પણ આપણે બધાને એનો સ્વાદ પણ લઈ શકીએ એવી રીતે એવું વિચારીને અમે રેસ્ટોરન્ટ ઓપન કરી. એમાં છે આદિવાસીઓની જૂની જે ભૂલાઈ ગયેલી વાનગીઓ છે તે વાનગીઓ અમે બનાવીને લોકોને સર્વ કરીએ છીએ. લોકોને દૂર દૂરથી લોકો આવે છે, લોકોને ખૂબ પસંદ આવે છે.
જોહાર બક્ષની અંદર આપણા ગામડાના લોકો જે દાળ ભાજી રોટલો, મીઠું, મરચું, તેલ ઓછું હોય, જે તેલ નહીં હોય તો બી પાણીમાં બી વઘારી કરીને ખાય એવું જમવાનું હતું. જે ભાજી મોવાર પાન આવું બધું ખાતા હતા, એવું વસ્તુ ખાસું રાખ્યું છે જે તમને મેનુમાં જોવા મળી જશે અને પ્લસ અહીંયા ટેસ્ટ બી કરાવવાના છે. તો આ જમવાનો અમારો મેઇન પર્પઝ એ જ છે કે અમે જમવાનુંમાં સારું ગુણવત્તાવાળું જમાડીએ, ભલે અમે સુવિધા સર્વિસ સારી નહીં હોય, એસીમાં નથી બેહવાનું, પણ જે અમારું કલ્ચર, અમારું જે ટ્રેડિશનલ છે એ ટાઈપનું અમે બેસવાનું ગોઠવ્યું છે, એ ટાઈપની અમે ફેમ રાખી છે.
બહુ જ લોકો બહારથી જમવા માટે આવે છે. તો આદિવાસી જે સંસ્કૃતિ છે એમાં બહુ જૂનું જૂનું વસ્તુ ને યાદગીરી છે. અને જે આપણા આદિવાસી સમાજમાં જે જમવાનું છે એવી રીતના અહીંયા મળે છે અને બહુ જ લોકો બહાર બહારથી આવે છે, અહીંયા જમી હો ચૂક્યા છે. બહુ સરસ ખાવાનું બને છે.
શેકેલું, બાફેલું અને ઓછા મસાલાવાળો ખોરાક પીરસતી જોહાર બક્ષ દ્વારા આદિવાસી કળા અને સંસ્કૃતિનું સંરક્ષણ અને સંવર્ધન પણ થાય છે, જેમાં જોહાર આદિવાસી ભાષાનો શબ્દ છે, જેનો અર્થ થાય છે વિશ્વમાં સૌનું કલ્યાણ થાય અને પ્રકૃતિની જય હો.
લોકો અહીંયા આવે છે તો ગામડાના આંતરિયાળ વિસ્તારમાં એક રેસ્ટોરન્ટ જોવા મળે છે જોહાર બક્સ. તો બહારના લોકો આવીને બેસી જાય છે, પણ એમને એટલું શું કે અનુમાન ના હોય કે એમને એટલી ખાતરી ના હોય કે અહીંયા આટલું સ્વાદિષ્ટ ને આટલું સારું જમવાનું મળશે. તે લોકો ઓર્ડર આપે છે, અમે પ્રિપેર કરીએ છીએ કે અમારું દેશી જમવાનું પહેલાં લો, અને એ લોકો કહે કે હા ઓછું કરો, પહેલાં થોડું કરો, કેવું હશે કેવું નહીં. જ્યારે પહેલી ડીશનો ઓર્ડર આપતામાં તેની સ્મેલ સાથે આખી ડીશ પતાવી દે છે અને બીજી બે ડીશનો ઓર્ડર આપે છે. એવી રીતે ખૂબ સારી માત્રામાં લોકો પસંદ કરી રહ્યા છે અને જમ્યા પછી બોલે છે કે ભાઈ, અમે વિચાર્યું નહોતું કે આવા એરિયામાં, આવા ગામડામાં આટલું ટેસ્ટી અને આટલું હેલ્ધી જમવાનું મળશે. તો અમારી આદિવાસી સ્પેશિયલ થાળી છે, એમાં અમે દાળ ભાજી રોટલો, ઢેબરા, લાલ કોદરી, એમાં જોડે ઘી, પછી દેશી મરચાં તળેલા, આવું બધું વસ્તુ આપીએ છીએ. અને શરીરને લઈને ખાસું સારું જમવાનું બનાવીએ છીએ, જે બિના મસાલા બિના તેલનું અમે બનાવીએ છીએ. ગામના 15 છોકરાઓ આદિવાસી અમારા બહેનો છે જે અહીંયા રોજગાર મેળવી રહ્યા છે.
બધું જ મળે છે આપણે, પંજાબી, ચાઇનીઝ, ગુજરાતી, દેશી. પણ બધા લોકો મેનુમાં દેશી પસંદ કરે છે. જેમ કે એમાં અડદની દાળ, મકાઈનો રોટલો, દેશી લાલ ભાત, ઘી. અલગ અલગ કન્ટ્રીથી લોકો આવે છે અને બધા પસંદ કરે છે.
જોહાર બક્સ એક રેસ્ટોરન્ટ કે એક હોટલ નહીં, પણ જે જૂની આદિવાસીની પરંપરા મુજબ જે આદિવાસી લોકો ખાતા હતા અને એમનું ઇમ્યુનિટી પાવર એટલું સારું કેમ હતું અને આજ સુધી એમને કોઈ રોગ પ્રતિકારક કોઈ રોગો થયા નતા. ગામડામાં ક્યારે ડાયાબિટીસ, કેન્સર જેવા આપણે રોગો જોયા, તો એ વસ્તુને ધ્યાન દોરીને અમે અમારું કિચનમાં ચલાવીએ છીએ.
ઘનુ રાઠવાના આ સાહસભર્યા કાર્યમાં લોકોને શુદ્ધ ઓર્ગેનિક ટેસ્ટ મળી રહ્યો છે, તો 20 જેટલા આ કામદારોને પણ અહીંયા રોજગારી મળી રહી છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.